Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
આમાં કાંઈ ઘટે નહીં.
1500 રૂપિયા.
30 રૂપિયા.
30.
બસ એમ.
1530. 1530.
હાલો.
30.
હાલો બાપુ.
ભાઈ, 1530 હાલી ભાઈ.
જયેશભાઈ છે.
30 થઈ ગયા છે. 31, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38, 15 સાડત્રીસ જોઈએ.
જય સોમનારાયણ.
15 37.
શું કરે જાય છે?
38, 39, 40, 41, 42, 43, 42, 43, 43.
1543 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
1521. 15 11 કઈ દે ભાઈ. એકની એક જોયું ભાઈ.
તમે જોવો છો.
પાકા જોયું ભાઈ. 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30.
રામપરા છે.
30.
લેવો છે. સરી વધે.
31, 32, 32, 33, 34, 35, 34.
1536 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ઓલી સીઝન ભારે પેલા લેવાની છે કે દઈ દેવાની છે? હરીફભાઈ, એમાં ઘટશે ને કાં ઠેક લઈ.
1521. 31.
શું કામ છે? દેવશ્રી, દેવશ્રી. એક કરો એમાં એક માણ હરખું નહીં આવે ભેલું.
31, 32, 40, 41, 41, 42, 42.
આગળ બધું હાઈને ભાઈ.
1542 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
100 ફરી 14, 14 શેતાન. 1, 2, 3, 4, 5, 11, 12, 13, 15, 18, 19, 20, 22, અઠ્યોતેર 32 32 38 39 40 41 42 48 39 50 52 56 58 59 60 61 62 5 60 60 જીવભાઈ 67 68 69 70 71 72 73 74 75 71 79 80 81 82 84 88 89 90 90 રૂપિયા ભઈલા 91 92 93 94 98 99 પૂરા 1501 2 3 4 5 6 7 8 9 10 9 રૂપિયા લખો શ્યામ.
હાલો પાલ, એમાં એનું ઇનામ
1500 1500 રૂપિયા ભાઈ.
1509 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
આજ નથી એટલે પાછા એમ નહીં, નથી એટલે તો ગોતીને ગયા હોય જીવભાઈ. હે જીવભાઈ,
1500 રૂપિયા ભાઈ, 1500 પાકા. 1500 રૂપિયા ભાઈ પેલા 1500.
જૂનો
હા, 1500 1500. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20 20 ભાઈ 21 22 23 24 25 26 27.
1528 રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં, લેનાર રવિ.
28 રૂપિયા. 30 નહીં, 28 રૂપિયા.
28 28.
આ બે ભરી આવી ગયા નહીં. 1500 1500 રૂપિયા ભાઈ પેલા.
ઓકે કહી દો. 1500 ઓકે.
1500
કહી દીધું છે
ઈ કઈ દે ભાઈ.
એને તમે અટકા જ
એ આટો આડો હાથે 15 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 32 શ્યામ.
32 32 શ્યામ કરો.
1532 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
68 69 70.
જગદીશભાઈ મેરામભાઈ કાંઠિયા.
1530.
એ સુપર માલ આવે બાપા, કાંઠિયા.
1530.
હાલે જગાભાઈ હાલ્યો.
15 રૂપિયા. 15 15 આ જણજો 15 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 32 35 38 38 37 37.
કુંભડા ફેર આવે પાકું ભઈલા ભાઈ. હા, આવું નવું જ આવે. ભાઈ, સારું છે.
હવે બસ.
હા, એમ ભાગવું નથી.
1537 રૂપિયા સુપર માલ, લેનાર રવિ.
સુપર માલ આવશે, લાવો તમે.
હાલ્યો, બોલ પેલે રાખો.
હાલ્યો. બોલ પેન ક્યાં ગયા? બોલ લાવો.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એ આવું નવું ભાઈ, હારા મોડું ગણી નાલજો હો ભાઈ.
હાલો
હારા મોલ એટલે કેટલું મોડું આવે?
એ આવે એમ એમ હાવ કાંઈ મોડું નહીં હો.
18 19 20 22 21 32 32 32 39 41 42 70 50 પીસી જો જીરામજી 51 52 53 54 50 56 58 58 59 60 61 62 63 5 60 64 64 રૂપિયા
ચલો અભ્યાસ થઈ જાય ચાલો. એની તો હાથ 40 રૂપિયા હેલો ત્યાં લગી મને અભ્યાસ થઈ ગયો ને. તો
એ બધાને આ એકલા બોલવાનું હોય ધીરુભાઈ, એને સામે આપણે ધ્યાન ન દેવાનું.
64 64
એનું શું હોય?
5 8 6 6 6 69 70 71 72 72 72 73 74 75 76 71 71 79 80 81 82 83 84 85 85 શ્યામ
એકાદ રૂપિયો નાખ ને.
1485 રૂપિયા મીડિયમ માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એમ કરતા કરતા આવડી ગયું.
1500 રૂપિયા. હલો છતાં
હાલે જોઈ ના ક્યાંય તને જોવાય એમ નહીં. રાજકોટ
શાંતિ પેટર્ન
આ ઈ આ પડે તઈ જ ખબર પડે. આમાં કઈ બીજું બહુ
1500 રૂપિયા લો ભાઈ.
હાલે અમુકનું સારું નહીં.
1500 ઓકે કહી દે તું પેલા.
હા તો ઈ
ઓકે કહી દે. 1500
એ 15 પાકા હાલ ને.
1500 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 24 જોઈયો નાકે નહીં જોવાયું.
ક્યાંય નથી.
25 25
તું નો આગળ કરું.
1525 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
તો આવડું આ છે લારીમાં તો આવડું આવું છે. આ રેડી બધું ભેગું હો મામા. હાલ છે તમને ભેગું.
આ એક
એક લઈ જાઓ, હાલો.
1350.
હાલો એક ભારી છે ઈ.
ભીલામાં ના પડે.
આમાં ના મારે પડાય નહીં, મામાનું છે.
1525. રવિભાઈ તરી કહી દો એકવાર મામાનું છે. તરી 31.
31. એ મામાને ગપ્પા નો દો જોયું ભાઈ.
મેકી દેતો ને પાછો.
ના ના મૂકું નહીં.
આ મેકી દીધો, મેકી દેતો ને પાછો.
ના ના
એ આ તો પરાઈને ના જઈ આવું જીવા પર જઈને આ જોઈ જ તું આવું.
મામાને ગપ્પા, મામાને ગપ્પા ના ના. હા એમ.
31 32.
આ જો ઓલા આ ટાઈપનું છે ખાલી.
આમાં જોઈ લીધું, આ
પણ એને વાંધો નથી એટલે મેં ભેગું રાખ્યું.
ભેગું રખાયું છે.
એટલે એનું એ છે મામા ક્યાં વરસાદમાં એનું છે ને વરસાદ પણ આપણે ચોખવટ મામાએ મને ચોખવટ કરી.
ઈ ટેન્શન ન લ્યો. એનું જ છે બધું. છે જ ગ્રેડ વાળો હે.
રાખો.
પેલા
હા એ
મામા મામાનો છે,
હા,
મને એટલે જ
મામાનો.
રવિ કહી દો.
મેં જયુભાઈ ચોખવટ કરી. આ રહ્યું જોવો.
31 રૂપિયા.
પછી ખોટું ન્યા જઈને ભેગું વેચી નાખવાની.
1531 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર રવિ.
11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા.
હાથ પાડી દીધું પણ. હા, હાથ પાડી દીધી મને.
20 રૂપિયા.
એક.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 32.
ઓલા હજી ઓલા ટ્રેડિંગ વાળા કેમ લાભ લે છે 2-3 દી થયા એમાં એમ કરે છે.
32, 32, 33, 34, 35, હે, 35, શ્યામ.
કયું કામ છે ભાઈ? મોટું કામ.
હા, હાલો ભાઈ.
1535 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1545 રૂપિયા સુધી રહેલું છે.